जय श्री कृष्ण राधे राधे मित्रों एक सवाल आपणा બધાના મનમાં ક્યારેકને ક્યારેક જરૂર આવે છે સારો સમય ક્યારે આવશે ખરું ને ક્યારેક મુશ્કેલીઓનો પહાડ તૂટી પડે છે ક્યારેક પરિસ્થિતિ એવી થઈ જાય છે કે મનમાં નિરાશાનો અંધારો છવાઈ જાય છે ચારે બાજુ ફક્ત અંધારો જ અંધારો લાગે છે અને ત્યારે મન ચૂપચાપ ભગવાનને પૂછે છે હે પ્રભુ મારો સારો સમય ક્યારે આવશે પણ મિત્રો શું તમે જાણો છો ભગવાન શ્રી કૃષ્ણે વારંવાર એ જ કહ્યું છે જે ધીરજ રાખે છે જે વિશ્વાસ નથી છોડતો તેના માટે સારો સમય આવવાનો નક્કી છે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પર મહાભારતના યુદ્ધમાં એજ કહ્યું હતું જારે अर्जुन તૂટી રહ્યો હતો જારે તેને બધું ખોવાઈ ગયું લાગતું હતું ત્યારે શ્રી કૃષ્ણે હસીને કહ્યું હતું કાળચક્ર હંમેશા ફરતું રહે છે હે પાર્થ જે આજે દુખ છે તે કાલે સુખમાં બદલાશે આ જીવનનો નિયમ છે ન તો સુખ કાયમી છે ન તો દુખ કાયમી છે બનને આવશે અને જશે પરંતુ જે શ્રીકૃષ્ણ પર શ્રદ્ધા રાખશે જે પોતાનું કર્મ કરતો રહેશે ધીરજથી થી વિશ્વાસથી તેનો સારો સમય નિશ્ચિત આવશે મિત્રો એક નાની વાર્તા સાંભળો ઘણા પ્રાચીન સમયની વાત છે એક ગરીબ બ્રાહ્મણ હતો તેનું નામ હતું देवदत्त खूबज ईमानदार श्रद्धालु मेहनतु परंतु भगवाने तेने वारंवार मा नाख्यो क्यारेक भोजन न मळे क्यारेक बीमारी घेरी ले क्यारेक अपमान सहन करवू पड़े लोको तेनी मजाक उड़ावता कहता अरे तारो भगवान तने पर नथी छोड़ आ पूजा पाठ परंतु देवदत्त हसतो कहते भगवान बधु जो रहा, मारो सारो समय आवशे हूँ फकत मारो धर्म खरेखर एक दिवस गाम मा भयंकर दुष्कार पड़ो बधा लोग परेशान था परंतु देवदत्तना आंगणा में भगवान नो चमत्कार एक साधु त्या प्रसन्न थी ने देवदत्त ने एवं बीज आप જે થોડા પાણી થી પર ફળી ફૂલી શકતો હતો દેવદત્ત નું ખેતર હરિયાળું થઈ ગયું જ્યારે બધા દુષ્કાળ થી જજુમી રહ્યા હતા તે જ દેવદત્ત જેને લોકો તાણા મારતા હતા તે ગામનો રક્ષક બની ગયો લોકો દોડીને તેના ઘરે આવ્યા માફી માંગવા લાગ્યા ત્યારે દેવદત્તએ કહ્યું મેં ક્યારે આશા નથી છોડી કારણ કે મને વિશ્વાસ હતો મારો સારો સમય આવશે અને મિત્રો આજ છે ભગવાન શ્રી કૃષ્ણ ની શીખવેલી વાત કર્મ કરતા રહો फल चिंता न करो याद राखो जे सारा समय की राह जुए जुएचे तेने सारो समय जरूर मरे छे परंतु जे वच्चे रस्ते हार मानी ले छे जे भगवान पर थी विश्वास उठावी ले छे ते પોતાની જીત થી દૂર થઈ જાય છે શ્રી કૃષ્ણે ગીતામાં સ્પષ્ટ કહ્યું છે મામેકન શરણમ વ્રજ એટલે ફક્ત મારી શરણમાં આવો હું તમારા બધા પાપોને હરી લઈશ તમને મુક્ત કરીશ તો મિત્રો જારે પણ જીવનમાં મુશ્કેલ સમય આવે જારે લાગે કે બધા રસ્તા બંધ થઈ ગયા છે ત્યારે ફક્ત આંખો બંધ કરી લો અને દિલથી પોકારો હે શ્રી કૃષ્ણ હું તારી શરણમાં છું તમે જોશો પછી એવો અદ્ભુત ચમત્કાર થશે જે તમારી કલ્પનાથી પણ પરે હશે એક બીજી વાર્તા સામરો મહાભારતના સમય દ્રૌપદીનું ચિરહરણ થઈ રહ્યું હતું દ્રૌપદીએ પેલા પોતાનું બળ પર પોતાના પતિઓ પર ભરોસો કર્યો પરંતુ જારે બધી बाजूથી હારી ગઈ ત્યારે તેણે બંને હાથ ઊંચા કરીને પોકાર્યું હે કૃષ્ણ હવે તારે જ આવવું પડશે અને તેજ પડે શ્રી કૃષ્ણે પોતાની માયાથી તેનું ચીર વધારી દીધું દુષાસન ખેંચતો રહ્યો થાકી ગયો પરંતુ દ્રોપદીની लाज બચી ગઈ આ શીખવે છે કે જારે આપણે પૂરી નિષ્ઠાથી વિના કોઈ શંકાએ ભગવાનને પોકારીએ છીએ ત્યારે તેઓ દોડીને આવે છે આપણો સા રો સમય શરૂ થાય છે તેજ પરથી જારે આપણે શ્રી કૃષ્ણને આપડા જીવનની દોર સોંપી દઈએ છીએ મિત્રો જો આજે તમારો સમય મુશ્કેલ છે જો તમને લાગે છે કે રસ ખતમ થઈ રહ્યા છે તો યાદ રાખો હજુ શ્રી કૃષ્ણ તમારા માટે કંઈક સારું બનાવી રહ્યા છે હજુ તમારો સંઘર્ષ તમારી તપસ્યા તમારી આસ્થા બધું એક સુંદર ભવિષ્ય ઘડી રહ્યું છે ભગવાન એ કહ્યું છે જે મારામાં अटूट શ્રદ્ધા રાખે છે તને હું ક્યારે પડવા નથી દેતો તો મારા પ્યારા ભાઈઓ અને બહેનો જારે આગલી વખત દિલ ઉદાસ થાય આંખો ભરાઈ આવે તો હસી દેજો કારણ કે સારો સમય બસ આવવાનો જ છે પોતાના દિલને કહી દેજો જય શ્રી કૃષ્ણ મારો સમય આવશે અને મિત્રો હું તમને દિલથી કહું છું જો આ વાતો તમારા દિલમાં થોડી પણ આશા જગાડી રહી હોય તો આ વિડિયોને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી આવા પ્રેરણા દાયી વિચારોનો પ્રવાહ ચાલુ રહે અને હા કોમેન્ટમાં રાધે રાધે લખીને તમારો પ્રેમ જરૂર વ્યક્ત કરો કારણ કે જારે આપણે બધા મળીને કૃષ્ણ પ્રેમમાં જોડાઈએ છીએ તો જીવન પર મધુર બની જાય છે જરા વિચારો જો અર્જુને શ્રી કૃષ્ણ પર વિશ્વાસ ન કર્યો હોત તો શું તે મહાભારત જીતી શકત જો દ્રોપદીએ અંતિમ ક્ષણે હાર માની લીધી હોત તો શું તેની बची होत ना खरु ने तो पी अपने शाटे हार मानिए अपने श्री कृष्ण ना बाढ़ छे आपने पर तेज प्रेम तेज शक्ति आपनी अंदर लाई ने ચાલીએ છએ આપણે ફક્ત વિશ્વાસ રાખવાનો છે મારો સારો સમય આવશે અને જારે તે આવશે મિત્રો ત્યારે તમે જ કહેશો જય હો શ્રી કૃષ્ણની જે પણ થયું તે મારા ભલા માટે થયું તો આજથી પોતાની જાત સાથે વચન લો કોઈ પણ દુખ કોઈ પણ મુશ્કેલી કોઈ પણ અડચણ મને મારા વિશ્વાસથી દગાવી શકશે નહીં હો શ્રી કૃષ્ણ પર પૂરો ભરોસો રાખીશ કારણ કે મારો સારો સમય બસ આવવાનો જ છે શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું હતું सुख दुख लाभ नुकसान जय पराजय बधाने ने भावे जो पची जे थशे, ते तमारा थशे मित्रों जारे आपने दिल थी श्री कृष्ण नो नाम तो। तेज क्षण आपनी अंदर नो अंधारू दूर थवा लागे छे कारण के कृष्ण नो नाम फक्त शब्द ते तो एक ऊर्जा छे, एक आशीर्वाद छे जे जीवननी नी बधी अड़चणों ने चुपचाप कापी नाखे તો આજે જારે આપણે સમજી રહ્યા છીએ કે સારો સમય જરૂર આવશે તો એ પણ સમજવું જરૂરી છે કે જ્યાં સુધી તે સારો સમય ન આવે ત્યાં સુધી આપણે કેવી રીતે જીવવું કેવી રીતે હસવું કેવી રીતે ભગવાન પર ભરોસો જાળવી રાખવો શ્રી કૃષ્ણે ગીતામાં અર્જુનને કહ્યું હતું હે અર્જુન તારો કર્મ કર અને જે પણ પરિણામ આવે તેને મારો પ્રસાદ સમજીને સ્વીકાર વિચારો મિત્રો જો આપણે દરેક પરિસ્થિતિને ભગવાનનો પ્રસાદ સમજી લઈએ તો આપણે દુખમાં પણ આનંદ શોધી શકીએ અને મુશ્કેલીમાં પણ આશીર્વાદ જોઈ શકીએ બીજી વાત સાંભળો જે દિલને ખૂબ ઉંદાળ થી સ્પર્શે છે એક ગામમાં એક ખેડૂત હતો ખૂબ જ મહેનતુ સવાર થી સાંજ સુધી ખેતરમાં કામ કરતો પરંતુ એક વર્ષ વરસાદ જ ન થયો પાક સુકાઈ ગયો ઘરમાં ખાવાનું પણ કશું ન રહ્યું છતાં ખેડૂત રોજ સવારે ઊઠીને શ્રી કૃષ્ણના મંદિરે જતો ઘંટડી વગાડતો અને કહેતો હે नंदલાલ આજે પણ હું તારો આભાર માનું છું ગામના લોકો આશ્ચર્યચકિત થઈને પૂછતા તારો બધો ગયું કઈ વાતનો આભાર માને છે ખેડૂત હસીને કહેતો જે ગયું તે પણ ભગવાનનું હતું જે બચ્યુંયું છે તે પણ તેનું છે અને જે આવશે તે પણ તે જ આપશે હું શા માટે ચિંતા करू મિત્રો આવો વિશ્વાસ આવી શ્રદ્ધા જો આપણી અંદર આવી જાય તો પછી કોઈ પણ મુશ્કેલી આપણને હલાવી શકે નહીં યાદ રાખો ભગવાન ક્યારેક મોડું કરી શકે છે પરંતુ અંધેર નથી કરતા જે સાચા દિલથી પોકારે છે જે સાચા દિલથી રાહ જોએ છે તેની 조લી એક દિવસ એટલી ભરી દે છે કે તે પોતે આશ્ચર્યચકિત થઈ જાય છે શ્રી કૃષ્ણે કહ્યું હતું અનન્ય ભાવથી જે મારી ભક્તિ કરે છે તેનું યોગ અને ક્ષેમ હું જાતે સંભાળું છું એટલે જ્યાં તમારી સમજણ ખતમ થાય છે ત્યાંથી શ્રી કૃષ્ણની કૃપા શરૂ થાય છે જ્યાં તમારો હાથ ખાલી થઈ જાય છે ત્યાંથી શ્રી कृष्ण तमी जोली भरवा शुरू करे छे जो आजे जे जीवन मा कई खाली छे कई अधूरू छे तो गभराशो नहीं आ खालीपणु भगवान योजना नो भाग छे तेओ तमने कई मोटू आपवाना छे તમને એવી ઊંચાઈ પર લઈ જવાના છે છે જ્યાંથી તમે પાછળ જોશો અને કહેશો ધન્ય તે મુશ્કેલીઓ મને અહીં સુધી પહોંચાડ્યો હવે એક ક્ષણ માટે વિચારો જો ધોધમાર વરસાદ ન હોય તો બીજ કેવી રીતે ફૂટશે જો તડકો ન હોય તો વૃક્ષ કેવી રીતે મજબૂત બનશે તેવી જ રીતે આપણા જીવનમાં પણ જ્યારે આંધીઓ આવે છે જ્યારે તોફાનો ઊભા થાય છે तोते आपने तोड़वा नहीं आवता परंतु आपने મજબૂત બનાવવા આવે છે શ્રી કૃષ્ણ એ જ તો શીખવે છે હે અર્જુન તું યોદ્ધા છે તારે रणભૂમિમાં ઊભા રહેવાનું છે તારું કામ છે યુદ્ધ કરવું વિજય મારી કૃપાથી થશે તો મિત્રો જારે તમારું જીવન रणભૂમિ બની જાય જારે ચારે બાજુથી પડકારો ઘેરી લે તો હસો અને શ્રી કૃષ્ણનું સ્મરણ કરો કારણ કે તમારું યુદ્ધની જીત શ્રી કૃષ્ણે પહેલેથી જ નક્કી કરી રાખી છે તમારું કામ ફક્ત લડતા રહેવાનું છે હિંમતથી हूं तमारी साथे एक नानी नानीत कहवा माँगूँ छू तमारा दिल ने स्पर्शी जसे ने आपने छे के भगवान आपनी सामर्था કથી આપણે એટલી પ્રાર્થના કરી એટલું રળ્યા એટલું માંગ્યું છતાં આપની સમસ્યા હલ ન થઈ પરંતુ મિત્રો શું તમે ક્યારે વિચાર્યું છે કે કદાચ ભગવાન આપણા માટે કંઈક વધુ સુંદર તૈયાર કરી રહ્યા હોય કદાચ તેઓ આપણને તે વસ્તુથી બચાવી રહ્યા હોય જે આજે આપણને સારી લાગે છે પરંતુ આગળ જતાં દુખ આપનારી હોય તેથી શ્રી કૃષ્ણ કહે છે મને જે સારું લાગશે તે જ હું તમને આપીશ તો વિશ્વાસ રાખો तो कोई इच्छा पूरी नहीं થઈ રહી તો સમજી લો કાતો સમય યોગ્ય નથી કાતો ઈચ્છા યોગ્ય નથી પરંતુ તમારી મહેનત તમારી ભક્તિ તમારી પ્રાર્થના આ બધું એક એક કરીને ભગવાનના ખજાનામાં જમા થઈ રહ્યું છે અને એક દિવસ જારે તે ખજાનો ભરાઈ જશે તો એવી કૃપાની વર્ષા થશે કે તમે જ કહેશો હે પ્રભુ તે તો મારા સપનાઓથી પણ વધુ આપ્યું અને ત્યારે તમારું જીવનમાં તે દિવસ આવશે જેની તમે વર્ષોથી રાહ જોઈ હતી ત્યારે તમે જાણી જશો કે સારો સમય ફક્ત સપનું ન હતું પરંતુ તે તો नक्की હતું બસ થોડી ધીરજની જરૂર હતી થોડા વિશ્વાસની જરૂર હતી યાદ રાખો મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ ફક્ત તેમની परीक्षा ले महान बनाववा मांगे छे, तो जो आज तमारी परीक्षा थई रही छे, तो खुश थई जाओ कारण के तमे विशेष छो કારણ કે તમારા માટે પણ શ્રી કૃષ્ણ પાસે એક વિશેષ યોજના છે આજે તમે ગમે તેટલા એકલા અનુભવતા હો ગમે તેટલા તૂટેલા અનુભવતા હો ગમે તેટલા થાકેલા અનુભવતા હો શ્રી કૃષ્ણ તમને ફક્ત એ જ કહી રહ્યા છે હે મારા ભક્ત થંભજો નહીં હારજો નહીં તારો સારો સમય આવી રહ્યો છે અને જ્યારે તે સમય આવશે તો તમારી દરેક મહેનતનું ફળ મળશે દરેક આંસુ मोती બની જશે દરેક પ્રાર્થનાનો જવાબ મળશે દરેક અધૂરી વાત પૂરી થશે તો આવો આજે આપણે બધા મરીને શ્રી કૃષ્ણ સાથે વચન આપીએ કે આપણે હાર નહીં માનીએ આપણે રોકાઈશું નહીં આપણે તૂટીશું નહીં કારણ કે આપણે જાણીએ છીએ આપણો સારો સમય બસ આવવાનો જ છે અને જારે તે આવશે તો આપણે આપડા દિલથી આપણી આત્માથી આખી દુનિયાને કહીશુ જય શ્રી કૃષ્ણ હવે તમારી પાસે એક નાની વિનંતી જો આ વાતો તમારા દિલમાં થોડી પણ રોશની જગાડી રહી હોય જો તમને તમારી અંદર થોડી પણ આશા લાગી રહી હોય તો આ વિડીયોને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે કોમેન્ટમાં રાધે રાધે લખો કારણ કે તમારો રાધે રાધે ફક્ત શબ્દ નથી તે તમારો અને શ્રી કૃષ્ણ વચ્ચેનો एक सुंदर पुल पुल जे तमारा सपनाओं ने तमारी दुआओं ने तमारा संघर्षों ने श्रीकृष्ण सुधी पहुंचाड़े जैश रिकृष्ण राधे राधे